જૂનાગઢ અને કેશોદમાં હોળી દહનનો કાર્યક્રમ યોજાયો હતો. હોળીના દર્શન કરવા માટે લોકો ઉમટી પડ્યા છે. બાળકને લઈ હોળીની પ્રદક્ષિણા કરવામાં આવે છે. ખજૂર પતાસા ખવડાવી મોં મીઠું કરાવે છે. ધૂળેટી પર્વ પર એકબીજાને રંગોથી રંગાય છે. જૂનાગઢમાં બાળકથી લઈને હોળીની પ્રદક્ષિણા કરવામાં આવે છે. ખજૂર પતાસા ખવડાવી મોં મીઠું કરવામાં આવે છે. ઘણી બધી હોળી એવી રીતે પ્રગટાવવામાં આવે છે કે લોકો દૂર દૂરથી તેના દર્શન માટે, તેને જોવા માટે અહીંયા આવતા હોય છે. જૂનાગઢમાં પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હોળિકા દર્શન કરવા માટે લોકો ઉમટી પડ્યા હતા અને હોળિકા માના દર્શન કરી, પ્રદક્ષિણા ફરી અને આશીર્વાદ લીધા હતા. બીજા દિવસે ધૂળેટી એટલે કે આજના દિવસે સૌ કોઈ રંગ રંગોથી એકબીજાને આ પર્વની ઉજવણી કરે છે, રંગો ઉડાડે છે. અબીલ ગુલાલ નવ નવા કલરથી નાના ભૂલકાઓ છે તે પિચકારી લઈ અને પાણીથી આ રંગને ઉડાડી અને ધન્યતા અનુભવતા હોય છે. દરેકમાં ખુશીનો માહોલ હોય છે. આ સાથે જ આજે આનંદનો તહેવાર કહેવામાં આવે છે. ધૂળેટી પર્વ એકબીજાને રંગોથી રંગવાનો તહેવાર કહેવામાં આવે છે. તમામ ગિલા શીખવા ભૂલી અને એકબીજાને આજના દિવસે રંગોથી રંગતા હોય છે.